ના પૂરી વણવાની ઝંઝટ, ઢગલા બંધ આપણે ફરસી પૂરી મસાલેદાર બનાવવાની છે અને જોઈ શકો છો એકદમ ક્રિસ્પી એવી બની છે અને આ રીતે બનાવશો એટલે એકદમ પરફેક્ટ બનશે અને ખાવામાં પણ ખૂબ જ મજા આવશે. એના માટે આપણે એક કપ આપણે મેંદાનો લોટ લેવાનો છે. મેજર કપ ના હોય ને તો આપણે ગમે આ રીતના આપણા ચમચા આપણે ઘરે હોય જ. હવે આપણે એક કપ મેં મેંદાનો લોટ લીધો છે, એમાં અડધા ભાગનો રવો નાખવાનો છે અને અડધી ચમચી અજમા, અડધી ચમચી આખું જીરું, એક ચમચી તલ અને સ્વાદ પ્રમાણે મીઠું અને એક પાવડું તેલ નાખીને આપણે સરસ એવો મોણ આપી દેવાનો છે. મોણ સરસ રીતે આપી દેવાનું. પાંચેક મિનિટ તમે આ રીતના એને મસળશો ને એટલે સરસ એવો મોણ અપાઈ જશે. પછી આપણે જે કપથી આપણે મેંદાનો લોટ લીધો છે ને એ કપથી જ આપણે મેજર કરીને પાણી લેવાનું છે. હવે આપણે મુઠ્ઠી પડે ને એ રીતનું મોણ આપી દેવાનું છે. જોઈ શકો છો મોણ અપાઈ ગયું છે. અને હવે આપણે આમાં ખાસ કરીને હવે એક ખાસ વસ્તુ નાખવાની છે, એનાથી એ ખૂબ જ સારો એવો ટેસ્ટ આવશે. ફરસાણની દુકાન જેવો કસૂરી મેથી આવે ને, સુકલ મેથી આપણે એક થોડીક લેવાની ચપટીક અને ભૂકો કરીને એમાં એડ કરી દેવાની છે. હવે આપણે જે કપથી મેં લોટ લીધો હતો ને એ જ કપથી આપણે આમાં પાણી અડધો કપ પાણીની જરૂર પડશે, એ લેવાનું. પાણી નાખી દેવાનું, પછી સરસ એવો લોટ બાંધી દેવાનો છે. અને મેજર કપ બધાને ઘરે ના હોય એટલે જો આ રીતના આપણે વાટકી હોય કે ગમે એ વાટકી હોય એ પ્રમાણે આપણે મેજરમેન્ટ કરી શકીએ. હવે આપણે સરસ એવો લોટ બાંધી દીધો છે આ રીતના. હવે થોડુંક તેલ લગાવીને અને ચીકણો કરી લેવાનો છે અને ત્રણ ચાર મિનિટ આ રીતના એને મહળવાનો છે એટલે સરખો એવો ચીકણો લોટ થઈ જશે મસ્તીનો. હવે જોઈ શકો છો આ રીતના લોટ તમારે બાંધી લેવાનો છે. અને હવે આપણે થોડુંક તેલ લગાવીને આને પાંચેક મિનિટ જેવો એને રેસ્ટ આપવાનો છે, એટલે તેલ લગાવીને એટલે સરસ એવો ઢીલો લોટ થઈ જશે. બહુ ઢીલો નહીં, બહુ કડક નહીં. હવે થોડુંક રૂમાલ ઢાંકી અને પાછું આપણે એને ઢાંકીને રાખી દેવાનું છે. પાંચ મિનિટ પછી આપણે હવે એને રોટલી જેટલી લોઈ લેવાની છે ગોળી અને હવે આપણે એને વણી લેવાનું છે. પતલી નહીં, બહુ જાડી નહીં, એ રીતના આપણે બધી રોટલીઓ વણી લેવાની છે. અને આમાં છે ને આપણે ઝીણી ઝીણી પૂરી વણવાની કાંઈ જરૂર નથી. આપણે આ રીતના એક પહેલાં મોટી રોટલી વણી લેવાની. આ રીતના મોટી રોટલી વણી લો ને થોડો થોડો લોટ છાંટતો જવાનો, એ રીતના રોટલી વણી લેવાની છે. અને જો તમને મારી રેસીપીઓ ગમતી હોય તો પ્લીઝ મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. અને જો આ રીતના હવે મેં રોટલી વણી લીધી છે, બહુ પતલી નહીં, બહુ જાડી નહીં, કારણ કે મેંદાની લોટ હોય એટલે એ થોડોક છે ને ચીકણો ચીકણો હોય એટલે થોડોક લાંબો થતો જાય, <laughs> જેમ રોટલી વણતા જાય ને એમ ભેગી થતી જાય. હવે આપણે ચાકુની મદદથી આ રીતના આપણે લાંબી ચિપ્સ કાપી લેવાની છે. આ રીતના લાંબી લાંબી પતલી સાઇઝમાં કાપી લેવાની છે. અને હવે આપણે આને છે ને વચમાં એક કટ મારી દેવાનો છે એટલે આ રીતના લાંબી લાંબી સ્ટીક તૈયાર થઈ જશે. જો આ રીતના હવે આપણે આને એક ડીશમાં બધી સ્ટીકને કાઢી લઈશું. આ રીતના હું બધી જ રોટલી વણી લઈને પછી આ રીતના સ્ટીકો પાડી લેવાની છે. જો આ રીતના મેં રોટલી પાછી બીજી વણી લીધી છે. અને ઘણી રેસીપીમાં ઘણા કમેન્ટો કરતા હોય છે કે આ રીતના ન હોય, આ રીતના ન હોય, પણ બધાયના ઘરનો સ્વાદ અને બધા જગ્યાની રેસીપી બધી અલગ અલગ હોય છે અને બધાયને ઘરની સ્વાદ અલગ અલગ હોય છે. તો અમારી અહીંયા આ રીતના બને છે તો અમે આ રીતના બનાવીએ છીએ. હવે આ રીતના મેં છે ને તૈયાર કરી લીધી છે. હવે આપણે આને પાછી એક કટ મારીને પાછું આપણે બધી સ્ટીક તૈયાર કરી લેવાની છે.
અને તેલ ગરમ થવા રાખી દીધું છે મેં. હવે આપણે આને સરસ રીતે તળી લેવાની છે. જોઈ શકો છો કેટલી સરસ આપણી એક હારે સ્ટીક તૈયાર થઈ જાય. તેલ ગરમ થઈ જાય ને એટલે આપણે થોડી થોડી એમાં નાખીને ફટાફટ હલાવતું રહેવાનું છે. એટલે આપણે આ રીતના ફેરવતું જવાનું, થોડું સરસ રીતે ઉફી જશે થોડી થોડી. અને હવે મસ્ત કલર બદલાઈ ગયો છે. અને ગેસની ફ્લેમ હાવ આપણે તેલ પહેલાં ગરમ કરી ગરમ કરી લેવાનું, પછી આપણે ગેસની ફ્લેમ ધીમી કરી દેવાની. હવે જોઈ શકો છો આ તળાઈ ગયા છે, એવાને કાઢી લઈશું આપણે. બધાય તળી લેવાના છે આ રીતના. ગેસની ફ્લેમ ધીમી હોય ને એટલે એકદમ બળી ન જાય ને અંદરથી છે ને કાચા ન રહે ને એટલે એકદમ ક્રિસ્પી બને છે. આવી રીતે આપણે તળી લેવાની છે બધી સ્ટીકને. અને આ જો આ બહુ ખાવાની બહુ મજા આવે, તમે ચા નાસ્તા હારે ખાઈ શકો, ગમે ત્યારે નાસ્તામાં રોંઢી આપણે ખાઈ શકીએ, છોકરાઓને ટિફિનમાં પણ આપી શકીએ, કારણ કે છોકરાઓને આવું બધું બહુ ભાવતું હોય, ચટપટું અને ક્રન્ચી એવું. તો તમે આ રીતના પણ આપણે ઘરે બનાવી શકીએ અને આ રીતના આપણે ખાઈ શકીએ, છોકરાઓને આપી શકીએ. તો પ્લીઝ તમે આ રેસીપી ટ્રાય કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.